મંડળ ટોલનાકા મુદ્દે સોનગઢ નગર આખું બંધ પાડી જોરદાર વિરોધ દર્શાવવામાં આવ્યો. પ્રવીણભાઈ શાહ, પીકે, નીતિનભાઈ પ્રધાન, વિજયભાઈ પાવસે, અમરશી કાકા, આ તમામ લોકોએ આ આંદોલનની આગેવાની કરી. આ લેટર માંડલ ટોલ નાકાના મેનેજરે બે હજાર ઓગણીસમાં લખીને આપ્યો હતો કે હવે પછી માંડલ ટોલ નાકા પર તાપી જિલ્લાના વાહનોને ટોલ ટેક્સ નહીં લાગે, પણ હજુ પણ આ માંડલ ટોલ નાકા પર ત્યાંના મેનેજર ચૌહાણ દ્વારા ટોલ ટેક્સ લેવામાં આવે છે. તે માટે આજે સોનગઢને વ્યારાની જનતા દ્વારા માંડલ ટોલ નાકા પર ચક્કાજામ કરવામાં આવ્યો. આજથી સોનગઢ વ્યારાના માંડલ ટોલ નાકા પર ટોલમાંથી મુક્તિ મળે એ માટે સોનગઢમાં આંદોલન ચાલી રહ્યું છે. આ આંદોલનમાં વ્યારાના તથા સોનગઢના તમામ લોકો પણ જોડાયા છે. પ્રવીણભાઈ શાહ, પીકે, સોનગઢ વ્યારાના સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ અપાવીશ એવું વચન આપ્યું છે. સંગઠન શું ન કરી શકે? જો ભરૂચ, કામરેજ, નવસારીના સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ મળતી હોય તો સોનગઢ વ્યારાને કેમ નહીં? જ્યાં જ્યાં લોકો જોડાયા ત્યાં ત્યાં ટોલમાંથી સ્થાનિકોને મુક્તિ મળી જ છે. તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ સવારે દસ વાગે સોનગઢ વ્યારાના તમામ ભાઈઓ અને બહેનો માંડળ ટોલ નાકા પર ચક્કાજામ કરેલ છે. જેની પાસે વાહન નથી, જેઓ બસમાં સોનગઢથી વ્યારા, બારડોલી, સુરત જાય છે, તેઓને ટિકિટ દીઠ સાત રૂપિયા વધારાના આપવા પડે છે. ટૂંકમાં આંદોલનની ખાલી વાહન ધારક માટે જ નથી, સમસ્ત જનહિતમાં છે. ફરી કહું છું, જો સોનગઢ વ્યારાની સંપૂર્ણ સાથ સહકાર મળ્યો, આપણી ટોલ મુક્તિની જીત પાકી છે. આંદોલન કેટલા દિવસ ચાલે એ નક્કી નથી, પણ આંદોલન ચાલે ત્યાં સુધી બધાનો સાથ સહકાર જોઈએ છે. અને ફરી ફરી કહું છું કે બધાનો સંપૂર્ણ સહકાર રહ્યો તો સો ટકા ટોલ મુક્ત કરાવીશું. વધુમાં સોનગઢ વ્યારાના તમામ વકીલ, વડીલો, મિત્રોનો પણ આભાર માનીએ છીએ. આ કાયદાકીય સાથ સહકાર તેમજ સ્થળ પર હાજર રહીને સાથ સહકાર આપ્યો તે બદલ સૌનો આભાર.